આ છે બાબાદેવનું ચમત્કારી પગલું. તો રસ્તો બહુ જ સાંકડો છે. એ આ ઘોડાની બાધા પણ તમે અહીંયા લઈ શકો છો. જો બે બાપનો દીકરો હોય તો અહીંયાથી પસાર પણ થવાતું નથી તેવું. બાબાદેવની પુરાની ગુફા. તો આ પથ્થરોના આધાર ઉપર આ મંદિર બનાવેલું છે આખું. અત્યારે આપણે પહોંચી ગયા છે ચેલાવાડા. તો આજના વિડીયોની અંદર આપણે દર્શન કરવાના છે બાબાદેવના, અને અહીંયા ગુપ્ત ગુફાઓ પણ આવેલી છે ત્યાં બાબાદેવની, તે પણ આપણે જોવાના છે. અને અહીંયા બાબાદેવનું એક ચમત્કારી પગલું પણ આવેલું છે, તેના પણ આજના વિડીયોની અંદર દર્શન કરવાના છે. તો દોસ્તો, આ મંદિર કઈ જગ્યા ઉપર આવેલું છે તેની સંપૂર્ણ માહિતી આપશું અને અહીંનો ઇતિહાસ પણ જાણવાનો છે. તો ચાલો દોસ્તો, વિડીયોને શરૂ કરીએ. અને આ છે આખું જો ચેલાવાડાનું બજાર જોવો છો તમે. અહીંયા ઘણી બધી દુકાનો પણ આવેલી છે અને સામે છે બાબાદેવનું મંદિર. તો આપણે ત્યાં સુધી જવાનું છે દર્શન કરવા માટે. પણ અત્યારે અહીંયા આપણે આપણી ગાડી પાર્ક કરી દીધી છે કે સાવધાન, તમારી બાઇક પોતાની સાચવીને અહીંયા મૂકવી, કેમ કે અહીંયા સાધનો ચોરી પણ થઈ શકે છે. બધા બાધા રાખતા હોય છે તો આ રીતના ઘોડા પણ લઈને આવતા હોય છે. તો આ ઘોડા બધા માન્યતા અનુસાર બાબાદેવને અર્પણ કરે છે. તો અહીંયાથી આ ઘોડાની બાધા પણ તમે અહીંયા લઈ શકો છો. અહીંયા ફેમમાં તમને ફોટાઓ પણ મળી જશે. અહીંયા ઠંડુ પાણી પણ મળી જશે અને ઠંડુ પીવો તો ઠંડુ પણ તમને મળી જશે. તો પહેલાં તમારે અહીંયા દર્શન કરવા પડશે, એટલે કે એક મંદિર આવેલું છે નીચે અને બીજું મંદિર ડુંગર ઉપર આવેલું છે. મંદિરની બહાર પણ દુકાનો આવેલી છે, તો અહીંયાથી પણ તમે પ્રસાદની ખરીદી કરી શકો છો. ચુંદડી, શ્રીફળ, અગરબત્તી, પ્રસાદ મળી જશે. અહીંયા તમે શ્રીફળ વધેરી શકો છો. આ છે શ્રીફળ વધેરવાનું સ્થળ અને આ મંદિરની અંદરથી વ્યૂ તમને આ રીતનો જોવા મળે છે. બહુ અદ્ભુત બાબાદેવનું મંદિર. તો અહીંયા તમને આ બાબાદેવના દર્શન થઈ જાય છે. અગરબત્તીને એમ લાયા હોય તો અહીંયા તમે આ ધૂણી છે તેમાં સળગાવીને મૂકી શકો છો. ચાલો હવે અંદર જઈએ આપણે દર્શન કરવા માટે. આ છે બાબાદેવનું મંદિર જે નીચે આવેલું છે તે. તો પહેલાં તમે અહીંયા દર્શન કરી શકો છો. આ છે બાબાદેવજીની પ્રતિમા. આ છે સૌથી જૂનું મંદિર. તો પહેલાં આ મંદિર હતું, તો અહીંયા તમે આ સૌથી જૂનું મંદિર છે તેના તમે દર્શન કરી શકો છો. અહીંયા અહીંયા આપણે દર્શન કરી લીધા અને હવે આપણે ડુંગર ઉપર જઈએ, બાબાદેવનું જે બીજું મંદિર આવેલું છે તેના દર્શન કરવા માટે. અને ત્યાં એક ચમત્કારી પગલું પણ આવેલું છે, તો આપણે ત્યાંના પણ દર્શન કરવાના છે. અને જે બાબાદેવની જે પ્રાચીન જૂની ગુફાઓ છે તેના પણ અદ્ભુત આપણે આજના વિડીયોની અંદર દર્શન કરવાના છે. સામે આપણે કર્યા બાબાદેવના દર્શન અને તેની બાજુની અંદર જે આ રસ્તો છે તે સીધો જ જાય છે બાબાદેવનું જે ડુંગર ઉપર મંદિર છે તે તરફ. તો અહીંયાથી તમને સ્પષ્ટ મંદિર જોવા મળે છે. તો સામેનો જે ડુંગર છે તે છે બાબાદેવનું ડુંગરની ઉપર મંદિર છે તે આવેલું છે. ઘણું મોટું બજાર પણ લાગેલું છે, તો અહીંયાથી તમે ખરીદી પણ કરી શકો છો. ચોફેર બાજુ તમને બજાર જ જોવા મળે છે. અહીંયા જો તમારે ફોટો પડાવવો હોય તો ફોટો પણ તમે પડાવી શકો છો અને તમને અહીંયા તરત જ કોપી કાઢી આપવામાં આવશે. અહીંયાથી તમારે ચાલતા ઉપર જવું પડશે. અને જુઓ અહીંયા બધા બાધા અનુસાર જે તમારે આ ઘોડો અહીંયા ચઢાવવો હોય અને આ બાધા રાખવી હોય તો તમે રાખી શકો છો. જુઓ છો ઘણા બધા તમને અહીંયા ઘોડા જોવા મળશે. મોટાના મોટા તમને પથ્થર જોવા મળે છે. જુઓ ચારે તરફથી તમને પથ્થર અને વનસ્પતિઓ જોવા મળી જાય છે. ના કંઈક પગથિયા છે ઉપર ચડવા માટેના. બાબાજીનું જે મંદિર છે તેના વીડિયો બનાવ્યા છે અને તેમાં પણ ખૂબ જ તમે સપોર્ટ આપ્યો છે, તો આ વિડીયોમાં પણ ખૂબ જ આપજો, કેમ કે લગભગ એક વર્ષ પછી આ વીડિયો બનાવવા માટે અમે પાછા આવ્યા છે. તો ગમે ત્યારે પણ તમે ચેલાવાડા આવો છો અને જો તમે ચાલતા ઉપર ચડો છો ત્યારે બહુ જ સુંદર નજારો વ્યૂ તમને જોવા મળે છે. અને આ મોટા મોટા પથ્થર તમે જુઓ તો આ રીતના મોટા મોટા પથ્થર અને અહીંયા ફોટોશૂટ પણ તમે કરાવી શકો છો અહીંયા ઊભા રહીને, નીચે ઊભા રહીને. તો અહીંયા અહીંયાથી તમે ફોટો પડશો તો પાછળનો વ્યૂ પણ બહુ જ ગજબનો આવશે. પાણીની પરબ પણ તમને અહીંયા જોવા મળે છે. પાણી તો બિલકુલ ચાલુ જ છે, તો અહીંયા તમે પાણી પણ પી શકો છો. જુઓ આ રીતનું ગુફા ટાઈપ પણ તમને રસ્તામાં જોવા મળશે ઘણું બધું. તો અંદર ઘૂસવાની કોશિશ નહીં કરતા તમે. ચારે બાજુ મોટા મોટા પથ્થર અને પથ્થરની વચ્ચે આ મંદિર બનાવેલું છે. પાવાગઢ તમે આવો છો દર્શન કરવા માટે અને ગુપ્તેશ્વરે આવો છો તો ચેલાવાડા પણ દર્શન કરવા માટે આવો. પથ્થરોના આધાર ઉપર આ મંદિર બનાવેલું છે આખું જ, જોઈ શકો છો તમે. અહીંયા પણ પહાડી છે, એ શ્રીફળ વધેરવાનું સ્થળ, તો શ્રીફળ અહીંયા જ વધેરું. અહીંયા બાબાદેવનું ચમત્કારી પગલું પણ આવેલું છે, જુઓ છો. તો અહીંયા તમે આ બાબાદેવનું જે ચમત્કારી પગલું આવ્યું છે તેના તમે દર્શન કરી શકો છો. અને આ રીતનું એક મંદિર પણ અહીંયા છે, તો જુઓ. અને વિચારો મિત્રો કે જે આખું પગલું છે તે પથ્થરોની અંદર છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આપણે ચમત્કારી પગલાના દર્શન કરી લીધા અને હવે આ જે છે મંદિર છે તો બાબાદેવનું ઉપર એક આ મંદિર આવેલું છે.
મિત્રો, આ છે મહાકાળી માતાજીનું મંદિર. અહીંયા તમે આ મહાકાળી માતાજીનું જે મંદિર છે તેના દર્શન કરી શકો છો. અને જુઓ, આ રીતનું આ મંદિર આવેલું છે. અહીંયા મિત્રો જે તમને ઘણા બધા નાના નાના બાળકોના જે ફોટા જોવા મળે છે, તો અહીંયા બાધા રાખવાથી જેને વસ્તાર ના થતો હોય તેને વસ્તાર પણ થઈ જાય છે. તો અહીંયા તેના આ ફોટાઓ પણ જોઈ શકો છો અને અહીંયા પણ આ બાળકોના ફોટા તમે જોઈ શકો છો. દોસ્તો, અહીંયા આપણે બાબાદેવના અને મહાકાળીના દર્શન કરી લીધા અને હવે અહીંયાથી આપણે જઈએ ગુફાઓની અંદર. અહીંયાથી તમારે કઈ કઈ જગ્યા ઉપર જવું હોય તે અહીંયા બધું જ લખેલું છે. પાવાગઢ ડુંગર તરફ કઈ બાજુ જવાય, અહીંયા ધાબા ડુંગરી કઈ તરફ જવાય, તો અહીંયા આ રીતનો એક આ નકશો અહીંયા બનાવેલો છે. તો અહીંયા વાંચી તમે જઈ શકો છો તે તરફ. વાડા તલાવ અહીંયાથી પાંચ કિલોમીટર દૂર છે. અને જુઓ, અહીં તરફ પણ લખેલું છે ગુપ્તેશ્વર, ચન હનુમાન, પારોલી. અહીંયા આપણે દર્શન કરી લીધા. હવે અહીંયાથી આપણે નીચે જવાનું છે. તો થોડા ઘણા તમારે પગથિયા અહીંયાથી ઉતરવાના રહેશે. જોવા મળે છે બાબાદેવની પુરાની ગુફા, તો અહીંયાથી તમારે નીચે જવાનું રહેશે. ચાલો, હું તમને બાબાદેવની જે પુરાની ગુફા છે તેના પણ દર્શન કરાવી દઉં. જો આ રીતનો પાતળો રસ્તો હોય છે, તેમાંથી તમારે ચાલીને આગળ જવાનું રહેશે. જુઓ મિત્રો, તો આ રીતના ઘણા મોટા મોટા પથ્થરો છે અને પથ્થરોની વચ્ચે રહી તમારે આગળ જવાનું રહેશે. જુઓ મિત્રો, ગુફાઓ કેવી છે. આ રીતની બધી પાતળી અમથી ગુફાઓ છે. તો બાબાદેવની જે ગુફા છે ત્યાં આપણે પહોંચી ગયા છે. અહીંયાથી તમે જોઈ શકો છો, આ છે બાબાદેવની પુરાની ગુફા. તો આ છે બાબાદેવની પ્રતિમા. જુઓ અહીંયા અહીંયા તમે દર્શન કરી શકો છો બાબાદેવના. આ છે બાબાદેવની પ્રતિમા. આ છે બે બાપની બારી. જુઓ તમે, તો અહીંયાથી અંદર જવાય, પણ આ રસ્તો જુઓ કેટલો સાંકડો છે અહીંયા. તો એક આ પણ છે અને આ છે પલંગ. તો અહીં તરફ જે બાબાદેવનો પલંગ છે તો તે તરફ અહીં બાજુ જવાય. જુઓ મિત્રો, કેટલોક સાંકડો રસ્તો છે અને કેટલુંક અંધારું છે. તો અહીંયાથી હવે આપણે જે બે બે બાપની બહાર છે તે તરફ જુઓ.
દોસ્તો, રસ્તો બહુ જ સાંકડો છે, તમે આવો તો અંદર જવાની કોશિશ નહીં કરતા, આ તો આપણે પણ નથી જતા. જુઓ દોસ્તો, આ છે બે બાપની બારી. મિત્રો, બે બાપની બારી, તો અહીંયાથી પસાર પણ થવાય નહીં એવું કેવું છે. જો બે બાપનો દીકરો હોય તો અહીંયાથી પસાર પણ થવાતું નથી તેવું પણ કેવું છે. જુઓ દોસ્તો, તો આ રીતની આ બે બાપની બારી છે. તો ઠીક અંદર સુધી તો હું તમને જઈને બતાવી નહીં શકું, કેમ કે અત્યારે બહુ સમય થઈ ગયો એટલા માટે. જુઓ દોસ્તો, હજુ તો આખું અંદર ગુફા ટાઈપ છે, તો આપણે નુકસાન પણ પહોંચાડી શકે, એટલે આપણે અંદર જતા નથી. અહીંયાથી પાછા રિટર્ન થઈશું. કેટલા આધાર ઉપર અટકેલા છે. તો હવે આપણે અહીંયા દર્શન કરી લીધા અને આપણે આ ગુફાઓ પણ જોઈ લીધી અહીંયા. તો અંદર કંઈક જવાની કોશિશ તમે કરતા નહીં, અહીંયા આવો તો.
ફોટો ચાલી જતો.
આજના વિડીયોની અંદર આપણે બાબાદેવના દર્શન કર્યા અને હજુ ગુપ્તેશ્વર મહાદેવનો વીડિયો પણ આવવાનો છે, તે પણ બહુ જ ગજબનો વીડિયો છે. અને હવે આપણી ચેનલમાં રેગ્યુલર તમને વીડિયો જોવા મળવાના છે. તો આ બાબાદેવનું મંદિર આવેલું છે ચેલાવાડા, પાવાગઢથી દસ કિલોમીટર દૂરીની અંદર આ મંદિર આવેલું છે. અને આ જગ્યા ઉપર તમે આવો છો એટલે તમારી તમામ જે મનોકામના હોય તે પણ અહીંના પૂર્ણ થાય છે અને આ જગ્યા પર ચમત્કારી પગલાંના પણ તમને દર્શન થઈ જાય છે. તો ચાલો દોસ્તો, ફરી મળીએ નવા બ્લોગ સાથે અને એક નવા વીડિયો સાથે અને એક નવી સોચ સાથે. જય હિન્દ, જય ભારત.